છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે નાની વહિયાળમાં ધ્વજવંદન કાર્યક્રમ. નાની વહિયાળ સ્થિત વોક ટુ ગેધર્સ શ્રી ઉમેદભાઈ દોશી સાર્વજનિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન માટે મુખ્ય અતિથિ નૈષેધભાઈ દેસાઈના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના રમતવીર વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભમાં રાજ્ય, જિલ્લા અને તાલુકા કક્ષાની સ્પર્ધાઓમાં પ્રભાવશાળી પ્રદર્શન કર્યું હતું. ધોરણ દસ અને બારના બોર્ડ પરીક્ષામાં શાળાના શ્રેષ્ઠ પરિણામ લાવનારા તેમજ એસજીએફઆઈ રાજ્ય કક્ષાની four by four hundred metre relay દોડમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ઉપરાંત શાળાના કર્મચારીઓના યોગદાનને પણ માન્યતા આપવામાં આવી હતી. વ્યાયામ શિક્ષિકા અમિતાબેન ગામિત અને ટ્રેનર વિજયકુમાર વાનીની મહેનતને પ્રશંસિત કરવામાં આવ્યા હતા. સાથે જ શાળાના સિનિયર ક્લાર્ક પ્રફુલભાઈ આહિરે છાસઠ વખત રક્તદાન કરવાના તેમની સેવા ભાવનાને આદર આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમને શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યા. આ પ્રસંગે શાળામાં સોલાર રૂફટોપ સિસ્ટમ અને પેવર બ્લોક રસ્તાઓ જેવા આધુનિક વિકાસના પ્રોજેક્ટનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ માટે અનેરી જ્યોતિ ટ્રસ્ટ મુંબઈએ રૂપિયા ત્રણ લાખ સુડતાળીસ હજારનું રોકાણ કર્યું હતું, જ્યારે જિલ્લા પંચાયતે રૂપિયા બે લાખની ગ્રાન્ટથી સહયોગ આપ્યો. મુખ્ય અતિથિ નૈષેધભાઈ દેસાઈએ પ્રેરણાદાયી ભાષણ આપતા જણાવ્યું કે ભારતના ભવિષ્યને નિર્માણમાં સારા નાગરિકોની ભૂમિકા મહત્વપૂર્ણ છે. વિજયભાઈ મોન્ટેરિયોએ માતા પિતા અને શિક્ષકોના આદર તથા પર્યાવરણ જાગૃતિ પર ભાર મૂક્યો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના આચાર્ય શૈલેષકુમાર પટેલે કર્યું. શાળાના આચાર્ય, શાળા મંડળ અને વાલી મંડળે અનેરી જ્યોતિ ટ્રસ્ટ મુંબઈ તથા કાર્યક્રમમાં સહભાગી તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો. આક્રોશ અને ઉત્સાહ સાથે સમગ્ર શાળા પરિવારે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી હતી.
છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નાનીવાડ હાઈસ્કૂલમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવની અંદર અનેરી જ્યોતિ ટ્રસ્ટ મુંબઈના દાતા શ્રી મનીષભાઈ દોશી એમના તરફથી આ શાળાને ત્રણ લાખ સુડતાલીસ હજાર રૂપિયા જેટલી રકમનું સોલાર સિસ્ટમ લગાવવામાં આવ્યો છે. એનું લોકાર્પણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. સાથે સાથે જિલ્લા કક્ષાની સ્ટેમ્પ ડ્યુટીમાંથી નાનીવાડ હાઈસ્કૂલ માટે પ્યોર બ્લોક બનાવવામાં આવ્યા હતા, એનું પણ લોકાર્પણ રાખ્યો હતો. સાથે સાથે શાળાની સિદ્ધિ, શાળામાં શૈક્ષણિક સિદ્ધિ હાંસલ કરનાર અને રમત ઉત્સવમાં કે રમત ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર તમામ વિદ્યાર્થીઓને સન્માનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં યુ મેડિકા કંપનીના શ્રી નિષેધભાઈ દેસાઈ, શ્રી વિજયભાઈ મોન્ટેરિયો અને વાલી મંડળના પ્રમુખ દિલીપભાઈ, ઉપપ્રમુખ કમલેશભાઈ, મોટી સંખ્યામાં ગામજનો, વિદ્યાર્થીઓ સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ શૈક્ષણિક સિદ્ધિ હાંસલ કરનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામ, રોકડ ઇનામ અને શિલ્ડ આપી પ્રોત્સાહિત કર્યા હતા. તે બદલ સૌ ગામજનોનો અને વાલી મંડળનો હું અને દાતાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ જ રીતે ઉત્તરોત્તર શાળાના વિકાસમાં પ્રગતિ કરવા માટે સહકાર આપતા રહેશો એવી આશા પણ રાખું છું. જય હિન્દ, ભારત માતા કી જય.